સુરતમાં આજે યુનિફોર્મ સિવિલ કોડ અંગે બેઠક મળી હતી. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ અને યુસીસીના કમિટી સભ્યોએ આજે અલગ અલગ ધર્મ અને સંગઠનના પ્રતિનિધિઓની વાત સાંભળી હતી, ચર્ચાઓ કરી હતી. બેઠકમાં અલગ અલગ સંગઠનના અભિપ્રાય અને મંતવ્ય તેમજ સૂચનો કમિટી દ્વારા સાંભળવામાં આવ્યા. બંધારણની કલમ 44 હેઠળ યુનિફોર્મ સિવિલ કોડ આવે છે. જણાવે છે કે રાજ્ય સમગ્ર ભારતમાં નાગરિકો માટે યુનિફોર્મ સિવિલ કોડ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરશે. આ કલમ હેઠળ દેશમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની માંગણી કરવામાં આવી છે. બધા ધર્મ માટે લગ્ન, છૂટાછેડા, દત્તક અને મિલકતમાં બધા માટે એક જ નિયમ લાગુ કરવો તેમજ પરસ્પર સંબંધો અને પરિવારના સભ્યોના અધિકારીઓમાં સમાનતા આપવી. ઉપરાંત વ્યક્તિની જાતિ, ધર્મ કે પરંપરાના આધારે નિયમોમાં કોઈ છૂટછાટ આપવી નહીં તેમજ કોઈ ચોક્કસ ધર્મ માટે કોઈ અલગ નિયમ નહીં. યુસીસી અંતર્ગત દરેક સમુદાય કે ધર્મ માટે લગ્ન, છૂટાછેડા, દત્તક, સંપત્તિ જેવી બાબતોમાં બધા માટે એક જ કાયદો લાગુ થશે. ત્યારે યુસીસી લાગુ કરવા માટે એક કમિટી બનાવવામાં આવી. કમિટીના સભ્યો અલગ અલગ શહેરોમાં અલગ અલગ સંગઠનના અભિપ્રાય તેમજ મંતવ્ય યુસીસીને લઈ સાંભળશે, ત્યારબાદ સરકારમાં રિપોર્ટ રજૂ કરશે. આજે surat કલેક્ટર કચેરી ખાતે યુસીસી કમિટીના સભ્યોની બેઠક મળી. બેઠકમાં સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજનાબેન દેસાઈ, કમિટીના સભ્ય એડવોકેટ આરસી કોડેકર, કમિટીના સભ્ય અને ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર, કમિટીના સભ્ય સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફ ઉપસ્થિત રહ્યા. Surat જિલ્લા collector doctor Saurabh Pardhi, municipal commissioner Shaliniben Agrawal, mayor Daksheshbhai Mavani સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારી રજૂઆત મુખ્યત્વે એ છે કે સમગ્ર ગુજરાતની સરકાર 3.85 લાખ કરોડ રૂપિયાના દેવામાં છે. ગુજરાતમાં દિન પ્રતિદિન શિક્ષણ અને આરોગ્યની સ્થિતિ સાવ ખતરતી જાય છે. યુવા બેરોજગારીનો દર વધતો જાય છે. શિક્ષણ વિભાગ હોય કે પોલીસ વિભાગ હોય, મંજૂર મહેકમ કે અન્ય સરકારી વિભાગ છે, એના મંજૂર મહેકમ કરતાં 50% કર્મચારીઓની ઘટ છે. સામાન્ય પ્રજા મોંઘવારીમાં દિન પ્રતિદિન પીસાઈ રહી છે. ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. સરકાર આ બધા મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન આપતી નથી કે એના માટે ઘટતી કાર્યવાહી કરતી નથી, પરંતુ હાલમાં બિનજરૂરી રીતે યુનિફોર્મ સિવિલ કોડ લાવવાની જે કવાયત હાથ ધરી છે એની સામે અમારો સખત વિરોધ છે. એ વિરોધ દર્શાવવા માટે અહીંયા આવ્યા છે. યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાથી અમારા મુસ્લિમ સમાજના જે 1450 વર્ષથી અમારા પવિત્ર કુરાન શરીફના શરિયત કાનૂન મુજબ અમે અમારા લગ્ન પ્રસંગ હોય, છૂટાછેડા હોય કે અમારા સામાજિક જે કંઈ અધિકારો છે કે મહિલાઓને અધિકાર આપવાની વાત છે, અમારા પવિત્ર કુરાન શરીફમાં સ્પષ્ટપણે જણાવેલ છે ને એને દરેક મુસ્લિમ જે કુરાનને માને છે, જે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ મોહમ્મદ પૈગંબર સાહેબને માને છે, એને ફોલો કરતો આવ્યો છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે અમારા મૂળભૂત બંધારણીય અધિકાર છે, કલમ 25, 26, 28, 29, એ અમારાથી છીનવાનો હીન પ્રયાસ કરી રહી છે. એને અમે સખત વગોડીએ છીએ. અમારા સમાજને તો આ કાયદો નડશે જ, પરંતુ સાથે સાથે Surat અને સમગ્ર દક્ષિણ gujarat કે ગુજરાતમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજ કે જે કુનબી પાટીલ હોય, ગુજ્જર પાટીલ હોય, નાભિક સમાજ હોય, કોળી સમાજ હોય, મહાજન સમાજ હોય કે દલિત સમાજ હોય, એ સમાજની અંદર પણ આજે લગ્ન પ્રસંગ મામા ફોઈમાં સમાજમાં થતા હોય છે, સગા સંબંધીમાં થતા હોય છે, એમને પણ નડશે. એટલે આ સમગ્ર બાબત અમે ધ્યાન દોરવા માટે સુશ્રી રંજના પ્રકાશ દેસાઈ નિવૃત્ત ન્યાયાધીશને મળવા માટે આવ્યા છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.